શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ ખાંડણિયાને ખેંચતા ખેંચતા ત્યાં સ્થિત બે યમલાર્જુનના વૃક્ષો પાસે આવ્યા અને બે વૃક્ષોની વચ્ચે થઈને નીકળ્યા. ખાંડણિયો આડો પડી ગયો. પેટ ઉપર બાંધેલા દોરડાથી ખાંડણિયો ખેંચ્યો એટલે તે વૃક્ષો પડી ગયા અને તેમાંથી બે તેજસ્વી પુરુષો બહાર આવ્યા. આ બે વૃક્ષો અગાઉના જન્મમાં કુબેરના નળકુબર તથા મણિગ્રીવ નામના પુત્રો હતા. તેઓ યક્ષ હતા, લક્ષ્મીયુક્ત હતા, પણ નારદજીના શાપથી તેઓ વૃક્ષો થયા હતા. પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો, નારદજીએ તેઓને શાપ શા માટે આપ્યો? શુકદેવજી કહે છે, રાજન, શ્રવણ કરો. નારદજીએ ક્રોધ કરીને નહીં, પણ કૃપા કરીને શ્રાપ આપ્યો હતો. નળકુબર અને મણિગ્રીવ કુબેરના પુત્રો છે. બાપની સંપત્તિ મળી છે. સંપત્તિનો અતિરેક થાય ત્યારે ત્રણ દુર્ગુણો આવે: જુગાર, વ્યભિચાર અને માંસ મદિરા. અતિ સંપત્તિ અને સન્મતિ સાથે રહી શકતા નથી. સંપત્તિના અતિરેકમાં સદવર્તન રહેતું નથી. સંપત્તિનો અતિરેક થાય છે ત્યારે લોકો તામસ આહાર કરે છે. લોકોને મદિરા માંસનું વ્યસન થાય છે, વ્યભિચારનું વ્યસન થાય છે. પતિ પત્નીનો સંબંધ કામસુખ માટે નહીં. સાચી પત્ની તે છે જે પતિને પાપ કરતા અટકાવે. નળકુબર મણિગ્રીવ સંપત્તિના અતિરેકમાં ભાન ભૂલ્યા છે. ખૂબ મદિરા પાન કર્યું છે. ગંગા કિનારે આવ્યા. ગંગાના પવિત્ર જળમાં યુવાન સ્ત્રીઓ સાથે નગ્ન થઈને સ્નાન કરવા લાગ્યા. સ્ત્રીઓ સાથે જળવિહાર કરે છે. તીર્થમાં વિલાસી જાય તો તે તીર્થની મર્યાદાનો ભંગ કરે છે. મહાપ્રભુજીએ દુઃખથી કહ્યું, તીર્થમાં વિલાસી લોકો રહેવા આવવા લાગ્યા એટલે તીર્થમાંથી દેવો પલાયન થઈ ગયા. માટે તો ગંગાદિ તીર્થ વર્યેષુ દુષ્ટરેવા વૃતેષ્વિહ તિરોહિતાદિ દૈવેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. દેવર્ષિ નારદજી ત્યાંથી પસાર થાય છે. નારદજીએ આ દ્રશ્ય જોયું. નારદજીને જોયા છતાં નળકુબર અને મણિગ્રીવે વસ્ત્રો પહેર્યા નહીં. નારદજીને દુઃખ થયું. કેવું સુંદર શરીર મળ્યું છે છતાં તેઓ તેનો કેવો દુરુપયોગ કરી રહ્યા છે. માનવ શરીર મુકુંદની સેવા કરવા માટે છે. આ શરીર ભગવાનનું છે. નારદજી કહે છે, આ શરીરની અંતે શું ગતિ થાય છે? પશુ પક્ષી ખાઈ જાય અથવા તે રાખનો ઢગલો બને, આનો વિચાર કોઈ કરતું નથી. લક્ષ્મીના મદમાં આ નાશવંત શરીરને લોકો અજર અમર માનવા લાગે છે અને બીજા પ્રાણીઓનો દ્રોહ કરે છે. મને કંઈ કોઈ કહેશો કે આ શરીર કોનું છે?
આ શરીર ઉપર હક કોનો છે? આ શરીર પિતાનું છે, માતાનું છે કે આપણું પોતાનું છે? પિતા કહે છે, મારા વીર્યથી ઉત્પન્ન થયું છે માટે આ શરીર મારું છે. માતા કહે છે, હું જનની હોવાથી તે મારું છે. પત્ની કહે છે, આને માટે હું માતા પિતાને છોડીને આવી છું એટલે તેના ઉપર મારો હક છે. તેની સાથે મારા લગ્ન થયા છે, હું અર્ધાંગિની છું, તેથી મારું છે. અગ્નિ કહે છે, જો આ શરીર ઉપર મા બાપ પત્નીનો હક હોય તો પ્રાણ ગયા પછી શા માટે તેને ઘરમાં રાખતા નથી? તે શરીર ઉપર મારો હક હોવાથી સ્મશાનમાં લાવીને મને અર્પણ કરવામાં આવે છે. તે શરીર ઉપર તો મારો હક છે. શિયાળ કૂતરા કહે છે, જે અગ્નિ સંસ્કાર થતો નથી ત્યાં તે અમને ખાવા મળી જાય એટલે શરીર અમારું છે. આ પ્રમાણે સર્વ પોતપોતાનો હક આ શરીર ઉપર બતાવે છે. આ શરીર ઉપર કોનો હક છે તે સમજ પડતી નથી. ત્યાં પ્રભુએ છેલ્લો નિર્ણય આપ્યો કે આ શરીર કોઈનું નથી, મેં તે જીવને આપ્યું છે. ભગવાન કહે છે, આ શરીર મારું છે, મેં કૃપા કરીને આપ્યું છે. દેવદત્તમિમં લબ્ધવા નૃલોકે અજિતેન્દ્રિયઃ યો નાદ્વિયતે ત્વત્વાયદો સ શોચ્યો યાત્મવ્યજ્ઞક. સંસારના માનવીઓને આ મનુષ્ય શરીર આપે અત્યંત કૃપા કરીને આપેલું છે. જે મનુષ્ય એને પ્રાપ્ત કરીને પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખતા નથી અને આપના ચરણનું શરણ લેતા નથી, તે મનુષ્યનું જીવન અતિ શોચનીય છે. તેઓ પોતે પોતાની જાતે દગો દઈ રહ્યા છે. આ શરીર સંસારના વિષય ભોગો ભોગવવા માટે આપ્યું નથી કે મળ્યું નથી. શ્રી રામચરિત માનસમાં પણ કહેલું છે, આકર ચારી લચ્છ ચોરાસી, જોની ભ્રમત યહ જીવ અવિનાશી, કબહુક કરી કરુણા નરદેહી, દેત ઈશ બિનુ હેતુ સ્નેહી. નર તનુ ભવ બારીધે કહું બેરા, સન્મુખ મરુત અનુગ્રહ મોરા. જો ન તરે ભવ સાગર નર સમાજ અસપાઈ, સો કૃત નિંદક મંદમતી આત્મહન ગતિ જાય. જય શ્રી કૃષ્ણ.